છે, ચાલુ કરીએ. આપ સૌને વિનંતી છે કે બધાને અવસર આપજો, એક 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 પ્રશ્ન પૂછી પૂછીને. Thank you.
દીપેશભાઈ, જે સામેના બંને કેન્ડિડેટ, મુખ્ય કેન્ડિડેટ છે, ઉમેશભાઈ અને કેતનભાઈ તરફથી ડોમિસાઇલ પર જે લગાતાર આપ લોકો પર હુમલો કરી રહ્યા છે, તે બાબતે આપના સંકલ્પ પત્રમાં ક્યાંય પણ ડોમિસાઇલનો વર્ડ અથવા તે પાછું લાવવાની કોઈ પણ વસ્તુ કહેવામાં નથી આવી, તેના માટે શું કહેવું છે? ડોમિસાઇલ પાછું 20 માર્ક.
સંકલ્પ પત્રનો બીજા નંબરનું પેજ, રોજગારીનું સર્જન, એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે દમણ દીવ પ્રશાસનમાં ખાલી પડેલી જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરાવી contract base LDC, police, driver, પટાઈ, સી અને ડી ગ્રેડની સરકારી નોકરીમાં સ્થાનિક લોકોને પ્રાધાન્ય આપીશ.
સર, જે ડોમિસાઇલના 20 માર્ક કપાયા છે તે બાબતે જે પાછી લાવવાની કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે?
આજે ડોમિસાઇલના 20 માર્ક કપાયા છે એ મેટર કોર્ટમાં પેન્ડિંગ છે, એટલે એના પર અત્યારે ટિપ્પણી નહીં કરું, પણ અમે બહુ સ્પષ્ટ રીતે દમણ દીવની જનતાને સંદેશ આપવા માંગીએ છીએ કે જે બી સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકોના માધ્યમથી જ આવનારા દિવસોમાં સી અને ડી ગ્રેડમાં જેટલી બી નિમણૂક થશે એ નિમણૂક સી અને ડી ગ્રેડના સ્થાનિક લોકોના માધ્યમથી જ થશે.
बीजा कोई?
दीपेश भाई, आपने बताया कि भाई महिलाओं के लिए महिला आयोग यहाँ शुरू किया जाएगा ताकि महिलाओं को न्याय मिले, लेकिन अपने यहाँ पहले पुलिस कंप्लेंट अथॉरिटी था, अगर पुलिस कुछ भी गलत करती तो उसकी शिकायत होती थी, लेकिन आपके शासन के अंदर पुलिस कंप्लेंट अथॉरिटी बंद हो गई, तो क्या लगता है कि आयोग भी यहाँ आएगा? बंद हो गई, टोटली बंद है, एक भी केस नहीं 5 सालों से।
पुलिस कंप्लेंट अथॉरिटी बंद नहीं हुई।
आप ऑफिस बताओ, कहाँ उसका ऑफिस है, दफ्तर बताओ मुझे।
पुलिस कंप्लेंट अथॉरिटी में जो यहाँ कोर्ट ने ऐसा प्रावधान किया हुआ है कि कोई रिटायर्ड जज चाहिए, ये चाहिए, वो नहीं मिले, इसीलिए एक आईएएस ऑफिसर्स, सीनियर ऑफिसर्स के इसमें वो चल रही है और अभी उसका जो हेडक्वार्टर है वो सिलवासा है, आप तपास कर लेना।
तपास करके ही बोल रहा हूँ।
चलो नेक्स्ट।
लाओ ना माइक तो आपको।
તમારો અવાજ ડાયરેક્ટ આવી જાય. અનુપ કાં છે? ઓય અનુપ.
लेना સવાલ કા
પંચાયતી રાજને મજબૂત કરવા માટે આજે તમારું સુશાસનનું પહેલું છે કે જે અધિકાર આપવા જોઈએ ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, તો તમારા રાજમાં જ એ અધિકાર પર છીનવાયા,
આ જ દોસ્ત.
લોકો હેરાન થયા, પીડિત થયા, શોષિત થયા. અને હવે આજે તમે 15 વર્ષના શાસન બાદ એ જ અધિકાર આપવાની વાત કરો છો, એટલે ક્યાંક ને ક્યાંક તમારા 15 વર્ષના શાસનમાં આખું શાસન છે જ, તો જ તમારે આ બધા સુશાસન બોલવું પડે.
નીરવભાઈ, બહુ સારો પ્રશ્ન તમે કર્યો છે.
દૂર દૂર જરાક દૂર, માઇક દૂર રાખ.
પંચાયતી રાજ પરિષદ અમારો અહીંયા ઓગસ્ટમાં થયું હતું. સ્વરાજ્ય સંસ્થાઓને જે અધિકાર આપવાના હોય છે, આ અધિકાર એ 2012માં વિડ્રોલ કરવામાં આવ્યા હતા અને આ અધિકાર 2012માં કેન્દ્રના માધ્યમથી વિડ્રોલ કરવામાં આવ્યા હતા.
नहीं हो तो काम अपने को पूछ तो बोल दूंगा मैं सुन लेना.
ત્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ન હતી. અને ભારતીય જનતા સરકારની સરકાર પ્રસ્થાપિત થઈ એ પછી અમારો ડ્રાફ્ટ બી તૈયાર થઈ ગયો છે અને ડ્રાફ્ટ તૈયાર થઈને આવનારા દિવસોમાં મેં તમને સ્પષ્ટ કીધું છે કે 3થી 6 મહિનાની અંદર આનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવશે અને દમણ અને દીવમાં જેટલા બી ચૂંટાયેલા સરપંચ, નગરપાલિકાના પાર્ષદ અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, આ દરેકને પોતાના પંચાયતમાં જે પંચાયતી રાજ પરિષદમાં અધિકાર આપવામાં આવે છે એ અધિકારથી લોકો કામ કરી શકે એવી પૂર્ણ સત્તા પ્રસ્થાપિત કરવામાં આવશે.
ટોટલ બંને સ્વરાજ સંસ્થાઓમાં કેટલા સબ્જેક્ટ છે જે આ લોકોના હાથમાં આપવામાં આવશે, 32 કે 33માંથી?
પંચાયતી રાજ પરિષદમાં જે આપણું રેગ્યુલેશન છે એ રેગ્યુલેશનમાં જેટલા બી પોઈન્ટ છે, ઘર નંબરની ફાળવણી કરવી, લાઇટ બિલના કનેક્શનો આપવા, ઘર નંબર આપવા, પાવર માટે એનઓસી આપવી, સ્વચ્છતા ચલાવવી, સ્ટ્રીટ લાઇટનું ઇન્સ્ટોલેશન કરવું, પંચાયતને ચાહે તો પેટ્રોલ પંપ જેવો વ્યવસાય ચાલુ કરી શકે, આ બધી જ સત્તાઓ જે અમેન્ડમેન્ટમાં લખેલી છે, જે રેગ્યુલેશનમાં લખેલી છે, એ બધી જ સત્તાઓ પ્રસ્થાપિત કરવામાં આવશે.
સાહેબ,
इंडस्ट्री के लिए आपके पास क्या प्लान है? इंडस्ट्री के लिए, industrial development.
Industrial development के लिए हमने दो विषय पे ऊपर सोचा हुआ है। एक तो हमने खास करके IT hub के बारे में सोचा हुआ है। IT hub के बारे में सोचने का रीज़न यही है कि आने वाले दिनों में हम दमन में एयरपोर्ट चालू करने जा रहे हैं, दीव में हम ऑलरेडी एयरपोर्ट चालू कर चुके हैं। अभी जहां IT hub है, बेंगलोर, पूना, हैदराबाद, गांधीनगर, ये सभी जगहों पर ज़मीन भी बहुत महंगी है, लिविंग कॉस्ट भी बहुत ज़्यादा है और हमारे यहाँ इसके अपॉर्चुनिटी भी बहुत है। हमारा जो दमन खास करके जिला है वो सूरत और थाने ये दोनों से 100 किलोमीटर के अंतर पे है और ये सूरत और थाने ये दोनों जिलों की जीडीपी इस देश में सबसे ज़्यादा और सबसे हाईएस्ट है। तो इस चीज़ को ध्यान में रखते हुए हमने ऐसा प्लान किया है कि आने वाले दिनों में IT hub का यहाँ निर्माण करेंगे। और दूसरा बीएसएनएल के माध्यम से हमारी जो बातें हुई है, वलसाड़ बीएसएनएल में फाइबर ऑप्टिक्स के जो स्लॉट्स होते हैं वो स्लॉट्स भी उपलब्ध है। तो इसमें जो सैद्धांतिक बात करनी थी वो सैद्धांतिक बात के ऊपर कार्य हो चुका है। आने वाले दिनों में हम यहाँ पे 10 बिल्डिंग का प्लानिंग कर रहे हैं और एक बिल्डिंग में कम से कम 50 IT office हो और एक ऑफिस में कम से कम 20 से 25 लोग रोजगारी ले पाए ना। हमारा प्लानिंग ये है कि आने वाले दिनों में 4 से 5 हज़ार लोग IT जो हब है, कॉल सेंटर है, उसमें काम कर सके।
रोजगारी देने वाले की बात कर रहा था, लेने वाले नहीं है। इंडस्ट्री के लिए क्या कर रहे हो आप ताकि अधिक से अधिक इंडस्ट्री आवे?
इंडस्ट्रीज के लिए मैंने आपको
इंडस्ट्रीज के लिए मैंने आपको पहले ही बताया कि ईज ऑफ डूइंग बिजनेस ये आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी का संकल्प है। हम 129 नंबर पे से अभी 64 नंबर पे आए हुए हैं। ये पूरे भारतवर्ष की बात है। आपने सवाल दमन का किया तो मैं दमन में भी बताऊंगा आपको। मैंने पहले ही बोला कि जो रजिस्ट्रेशन की प्रक्रिया है, यानी जो फैक्ट्री लाइसेंस रिन्यू होने हैं, जो पॉल्यूशन कंट्रोल का लाइसेंस रिन्यू होने हैं, जो लेबर का लाइसेंस रिन्यू होने हैं, ये लाइसेंस रिन्यू होने की अवधि आज की तारीख में 1 साल की है। ये अवधि को बढ़ाकर वो व्यवस्था हम दादरा नगर हवेली और दमन दीव ये दोनों सेगमेंट के इंडस्ट्रीज में करने जा रहे हैं। ये करने की वजह से यहाँ के इंडस्ट्रीज को बहुत ही राहत होगी और 5 साल के रिन्यूअल होने के बाद से बड़े यूनिट भी यहाँ पे आएंगे, ऐसी हमें पूरी आशा है।
ये संकल्प जो घोषणा पत्र है आपका, ये कई सालों से पुरानी जो पेंडिंग चीजें हैं उसी को आपने इस घोषणा पत्र में ज़्यादातर इसके अंदर बिंदु आपने रखे हैं, जैसे कि CRZ ये वो बहुत सालों से ये पेंडिंग विषय है आपका, 15 साल से आपका MP है, तो ऐसी क्या अड़चन आ रही है कि वही ने वही समस्या आप वही ने वही घोषणा पत्र में लिखे जा रहे हैं, लेकिन आपकी वो हल नहीं हो रही है?
आपने कहा कि वही के वही बात है। मैं आपको दो चार जो महत्वपूर्ण आपका CRZ पे भी बात करूंगा। जो दो महत्वपूर्ण विषय है, सबसे पहला महत्वपूर्ण विषय है एजुकेशन। शिक्षा के क्षेत्र में हमने नहीं किए थे उससे भी बड़े वादे निभाए हैं। हमने कभी 2014 में या 2019 में ऐसे वादे नहीं किए थे कि हम मेडिकल कॉलेज लेके आएंगे। हमने ये बात जरूर की थी कि हम जो हमारे यहाँ 5 सीट है उसे बढ़ाकर 20 सीट करेंगे, लेकिन हमने 20 की जगह 177 सीट की पूरी मेडिकल कॉलेज ला के रख दी। यानी जो वादे नहीं किए थे उसके ऊपर काम किया है। हमने नंदघर के वादे नहीं किए थे, लेकिन हमने नंदघर बनाए। आज बच्चे जाने को तरसते और वहाँ पूर्ण रूप से पोषण अभियान भी वहाँ मिल रहा है, वो पूरा पौष्टिक आहार मिल रहा है।
तो ये हमने वादे नहीं किए थे। उसी तरह स्वास्थ्य में भी हमने कभी वादे नहीं किए थे कि हम 1000 बेड के अस्पताल बनाएंगे। और मैं आपको एक बातें संकल्प पत्र में नहीं लिया, लेकिन जो सैद्धांतिक मंजूर मिल गई है, जो हमारी मेडिकल कॉलेज और विनोबा भावे हॉस्पिटल है, वो हमारा पूरे देश भर में 18 एम्स है, All India Institute of Medical, 18 AIIMS देश भर में है। 19 एम्स का ऑडिट ये विनोबा भावे हॉस्पिटल का और नमो मेडिकल कॉलेज का हो चुका है और आने वाले 3 महीने के अंदर ये 19वां एम्स दादरा नगर हवेली और दमन में प्रस्तावित होगा। ये वादे हमने नहीं किए थे, फिर भी ये काम कर चुके हैं। सीआरजेड के जो आप बात कर रहे हैं, वो बात आपकी सही है। सीआरजेड पे कुछ टेक्निकली, हेलो, सीआरजेड में कुछ टेक्निकली कारण की वजह से काम रुका हुआ है, लेकिन वो भी आने वाले 6 महीने के अंदर हम पूर्ण करेंगे।
ये मान ले कि आपने जो वादे नहीं किए थे वो काम हो गए, वो आपकी संकल्प में नहीं थे, आप जो वादे कर रहे हैं वो आप नहीं कर पा रहे हैं, ऐसा समझ लें।
આપણે દીપેશભાઈ, તમે તો દીપેશભાઈ,
आपके क्वेश्चन का जवाब मैं दूर आप बता रहे हैं ना, वो हम पार्टी की एक व्यवस्था है, राष्ट्रीय स्तर पर एक राष्ट्रीय कार्यकारिणी होती है और राष्ट्रीय कार्यकारिणी में कुछ ठराव पास किए जाते हैं। उसके बाद प्रदेश की कार्यकारिणी होती है और प्रदेश में ठराव पास किए जाते हैं। आप जो चीजें बता रहे हैं, मैं आप ये प्रेस वार्ता खत्म होने के बाद आप हमारे कार्यालय में आए, मैंने जो ठराव शासन में दिए हुए हैं वो रिसीप्ट स्टैम्प के साथ आपको दिखा दिए जाएंगे।
દીપેશભાઈ, દીપેશભાઈ,
શિક્ષકોની ભરતી અને ઘણીવાર કોન્ટ્રાક્ટમાં રહેલા લોકોને અર્ધ 15-15, 10-10 વર્ષ કાર્ય કર્યા બાદ કાઢી નાખવામાં આવે.
તમે આપ બરાબર જોશો તેમાં અમે સ્પષ્ટ લખ્યું છે, કરવા માટે જ લખ્યું છે. અને સિલવાસામાં જ્યારે અમારા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી આવ્યા હતા ત્યારે સ્ટેજ પરથી જ મેં સિલવાસાની બેઠકમાં સંપૂર્ણ કીધું હતું કે ભલે આ મુદ્દો કોર્ટમાં લંબિત છે, પરંતુ જે બી ટીચરોએ પોતાની 15થી 20 વર્ષની સેવા આપી છે, જે લોકો દાદરા નગર હવેલી અને દમણ દીવના વિદ્યાર્થીઓને ભવિષ્ય બનાવવામાં એ લોકોના સમયનું યોગદાન આપ્યો છે, એ લોકોનો ન્યાય થાય એવું અમે જરૂર કરીશું.
માઇક જરાક દૂર રાખી
માઇક નીચે આપો, એ લોકોનો સવાલ બી સંભળાય. પછી તમે પાછો લઈ લેજો. આપણે ભાઈ દયા પત્રકારોને બોલાવીને અપમાન કરો કાંઈ બેન એક માઇક અપાય નહીં યાર, તો તમારે
એક જ માઇક છે.
મેં માઇકનું તો બી નહીં આપ્યું.
નહીં, હવે આપશે.
હવે
પેલા ભાઈએ માંગ્યું એને આપી દે.
નહીં, એ અહીંયા લાવો, અહીંયા લાવો.
હા ભાઈ,
આપી દે, આપી દે, આપી દે.
અરે ભાઈ, આપી દે.
દીપેશભાઈ, તમે તો એ બી વાદો નહીં કરેલો કે અમે હાઉસ ટેક્સ ઇન્ક્રીઝ કરી નાખશું, તો બી તમારો વાદો હાઉસ ટેક્સ હિસાબે 100 ગણોની, 200 ગણોની, 800 ગણો વધી ગયો. તે ઉપલબ્ધિ બાબતમાં શું કહેશો હવે તમારે?
પોઈન્ટ
નીરવભાઈ બહુ સારો સારો પ્રશ્ન કર્યો કે હાઉસ ટેક્સ મુદ્દો એ બહુ સ્પષ્ટપણે તમને કહીએ તો હાઉસ ટેક્સ જે વધ્યો છે એ તમે કહો છો 7 ગણો 5 ગણો એવો નથી વધ્યો. અત્યારે જે હાઉસ ટેક્સ બધા ભર્યો છે, ગયા વર્ષનો એક પેન્ડિંગ હતો અને આ વર્ષનો, એટલે બે ભેગો થઈ ગયો છે. એટલે જરૂર લોકોને એવું લાગ્યું છે કે હાઉસ ટેક્સ વધારે છે, પરંતુ એટલી વાત 100% સ્વીકાર કરીએ છીએ કે હાઉસ ટેક્સમાં અમે વધારો કર્યો છે, જવાબદારી
પહેલે કેટલો હતો ને હવે કેટલો થયો?
મેં કેટલો કર્યો?
લઈએ છીએ અને આ વધારો કર્યો છે.
6140.
તમે જો કદાચ આપણી બાજુના આવેલા વાપીમાં જોશો, વટારમાં જોશો, ઉમરગામમાં જોશો,
અમદાવાદમાં બી આટલું નહીં મળે.
તો એના કરતાં બી આપણો હાઉસ ટેક્સ ઓછો છે. અને બહુ સ્પષ્ટ તમને જણાવી દઈએ, હાઉસ ટેક્સ કદાચ વધ્યો છે તો 1000 રૂપિયાનો 1500 થયો હશે.
ના ના ના, પહેલા સાહેબ,
ચાર ગણા, ચાર ગણા.
એ બે ભેગો
દીપેશભાઈ, પહેલે કેટલો હાઉસ ટેક્સ હતો?
ના, કેટલા પર્સન્ટેજ વધાર્યો છે?
ઓફિશિયલી પહેલા કેટલો હાઉસ ટેક્સ હતો અને હાલમાં કેટલો વધ્યો છે તે આપ કહી દો.
હાઉસ ટેક્સ જે 1000 હતો એ એવરેજલી 1500થી 1600 વધ્યો છે. હું તમને બહુ ટૂંકમાં જણાવીશ તો આજે 700 રૂપિયા અગર હાઉસ ટેક્સ વધ્યો છે તો 5 વર્ષમાં 700 રૂપિયા, હું કહું છું કે 800 રૂપિયા પકડી લઈએ આપણે, તો 5 વર્ષમાં 800 ઇન્ટુ 5, 4000 રૂપિયાનો બોજો એક ઘરને પડ્યો છે.
મોટી દમણમાં એક ઘરમાં 1000 આવતા હતા, એને 21,000 થયા.
તમે એ નીરવભાઈ એરિયસ હશે મારો, તમે પ્રશ્ન પૂછો તમને એના પર પછી પાછો જવાબ આપીશ.
તમે 1000 દોઢ બે હજારની કઈ વાત કરો છો?
તમે આ મારી લિંક નહીં તોડો, આ મહત્વની વાત છે.
હા, કઈ વાત,
800 રૂપિયાનો હાઉસ ટેક્સ એક વર્ષ વધ્યો, હું મેક્સિમમ પકડી રહ્યો છું, 300 બી વધ્યો છે અને 800 બી વધ્યો છે, પણ તમે કીધું છતાં હું 800 મહત્તમ પકડી રહ્યો છું.
મારી પાસે સ્લીપ છે, હું બતાવું.
800 રૂપિયાનો હાઉસ ટેક્સ 5 વર્ષના આપણે ગણીએ તો એક ઘરને 4000 રૂપિયાનો બોજો પડ્યો એવું આપણે સમજી શકીએ. પરંતુ ખૂબ જ જવાબદારીપૂર્વક કહી રહ્યા છે, આ દમણમાં જે ડેવલપમેન્ટ થયું છે એ ફ્લેટની કિંમત આજે 40 લાખ થઈ છે. જે ઘરની કિંમત, જૂના ઘરની કિંમત 25 લાખ હતી, એ ઘરની કિંમત આજે 80 લાખ થઈ છે. એટલે આજે આપણે એક રીતે કહીએ તો 30 લાખ કિંમત વધી છે અને ત્યાં તમારી સામે ફક્ત 8,000 કે 4,000નો બોજો વધ્યો છે. તો આ જનતાને એક સમજવાનું છે કે આ જે વિપક્ષ છે ગુમરાહ કર્યો છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં જે પણ અહીંયા વિકાસ થયો છે એમાં આપણી પોતાની એસેટની કિંમત વધી છે અને એસેટની કિંમત જે લાખો ગણી વધી છે એની સામે હાઉસ ટેક્સ બહુ નોમિનલ વધ્યો છે.
મોટામાં મોટો મુદ્દો હમણાં ફિલહાલ ટોરન્ટ પાવરનો છે, ઇલેક્ટ્રિસિટીનો છે, જે અપક્ષ કહી રહ્યું છે કે અમે ઓછો કર્યો છે અને હજુ પણ એને હટાવવા માટે લોકો પણ સમર્થન આપી રહ્યા છે, તે બાબતે આપ શું કહેવો છો?
મેં લગભગ 15 સભા નગરપાલિકા વિસ્તારમાં કરી ત્યારે આનો બહુ સ્પષ્ટ જવાબ આપ્યો હતો. આજે બી આનો સ્પષ્ટ જવાબ આપું છું. બે વિપક્ષ અમારી સામે લડી રહ્યા છે. આ બેમાંથી કોઈએ બી ઇલેક્ટ્રિક બિલ ઘટાડવાની વાત ગમે ક્યારે બી નથી કરી. એમણે જ્યારે બી વાત કરી ત્યારે ટોરન્ટ ભગાવવાની વાત કરી છે. બહુ સ્પષ્ટ વાત એમણે લોકો વચ્ચે કરી કે ટોરન્ટ ભગાવો. એમણે ટોરન્ટ ભગાવવાની જ વાત કરી છે. હવે તમને ઇલેક્ટ્રિક બિલ કેમ ઘટ્યું એના ટેકનિકલ કારણ જણાવીએ. આખું આખું દમણ દીવ જાણે છે કે દર વર્ષે જોઈન્ટ ઇલેક્ટ્રિક રેગ્યુલેટરી કમિશન એટલે કે જેઈઆરસી, આ જેઈઆરસીનું હિયરિંગ એટલે કે સજેશન અને ઓબ્જેક્શન, આ હિયરિંગ દર વર્ષે રાખવામાં આવે છે. ને આ દર વર્ષે આ હિયરિંગ બજેટ પહેલાં એટલે કે ફાઇનાન્શિયલ યર પૂરું થાય, 31 માર્ચે ફાઇનાન્શિયલ પૂરું થાય એના પહેલાં જાન્યુઆરી કાં તો ફેબ્રુઆરીમાં એની એક સભા સિલવાસામાં, એક સભા દમણમાં અને એક સભા દીવમાં, આ દર વર્ષે થાય છે. અને જ્યારે બી આ સભાઓ થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ બી કીધું છે, અને તમને એના પુરાવા જોઈતા હોય તો જેમ મેં આ ભાઈને વાત કરી કે અમારા ઠરાવ કાર્યાલયમાં છે, તેમ ભારતીય જનતા પાર્ટી જે રજૂઆત કરી છે કે આના બિલ ઘટવા જોઈએ, આ ટેરિફ અમે સ્પષ્ટ ગણે કીધું છે કે ડોમેસ્ટિક ટેરિફ ઘટવું જોઈએ. અને એના જે પેપરમાં અમારા આર્ટિકલ આવેલા, દિવ્ય ભાસ્કરમાં આવ્યા છે, ગુજરાત સમાચારમાં આવે છે, અસલી આઝાદીમાં આવ્યા છે, વર્તમાન પ્રવાહમાં આવ્યા છે, એ તમને 100% બતાવીશું. અને જે તે સમય પર રજૂઆતો અમે કરી જ છે. હવે આ બિલ ઘટવાનું મુખ્ય કારણ તમને કહી દઈએ. આની સમીક્ષા જોઈન્ટ ઇલેક્ટ્રિક રેગ્યુલેટરી કમિશન કરે છે, દર વર્ષે કરે છે. આ બિલ ઘટવાનું કારણ એક જ છે, આ દેશનો વિકાસ વધ્યો છે, આ દેશનો એક્સપોર્ટ્સ વધ્યો છે. આપણી ઇકોનોમી જે ફ્રજાઇલ ફાઇવમાં આવતી હતી એના બદલે આજે આપણી ઇકોનોમી ફર્સ્ટ ફાઇવમાં આવી ગઈ છે. આજે વિશ્વના પહેલાં 5 રાષ્ટ્રમાં ભારતની ગણતરી થઈ છે ને આપણી આર્થિક તંત્ર આપણું વધ્યું છે, આપણી આર્થિક સત્તા વધી છે. ને જ્યારે આપણું ઇકોનોમી બૂસ્ટ થાય, જ્યારે આપણી ઇકોનોમી મજબૂત થાય, ત્યારે કોયલાની ખરીદીમાં કમી આવે છે. અને આ કોયલાની ખરીદીનો ભાવ જ્યારે ઘટે ત્યારે જે અધર ચાર્જિસ હોય છે એ અધર ચાર્જિસ ઓટોમેટિક ઘટે છે. તો આજે અર્થતંત્રમાં આપણી મજબૂતી બની છે, આપણી ઇકોનોમી વધી છે, આપણું જીએસટી કલેક્શન વધ્યું છે, આપણું એક્સપોર્ટ્સ વધ્યું છે. અને આના કારણો લીધે આપણે જે કોલસાના ખરીદી પર કિંમત આપવી પડી તે કિંમતમાં ઘટાડો આવ્યો છે અને એના લીધે અધર ચાર્જિસ ઘટ્યા છે. અને અધર ચાર્જિસનો બેનિફિટ આ દમણ દીવ અને દાદરાનગર હવેલીના જનતાને મળ્યો છે અને એના લીધે આ ઇલેક્ટ્રિક બિલ ઘટ્યા છે. અને આ સમીક્ષા ફક્ત આ વર્ષની નથી, આ સમીક્ષા છેલ્લા 3 વર્ષની થાય ત્યારે આ બિલ ઘટાડવામાં આવે છે. એટલે આ બિલ ઘટાડવા માટે ઉમેશે પ્રયત્ન કરે એવું નથી, આ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના છે. આ જોઈન્ટ ઇલેક્ટ્રિક રેગ્યુલેટરી કમિશન એ પાવર મિનિસ્ટરના અંડરમાં કરવામાં આવે છે અને એના અંડરમાં ઘટ્યું છે, આ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ઘટ્યું છે. અને અમે તો એના કરતાં બી ઉપર વાત કરી છે. અમે તો આવનારા દિવસોમાં સૂર્યઘર યોજનાના માધ્યમથી આ દમણ દીવની જનતાને 300 યુનિટ મફત આપવાનો સંકલ્પ લીધો છે અને આ મોદીની ગેરંટી છે.
દીપેશભાઈ, એક સવાલ એવો છે.
એક મિનિટ, લાવો માઇક.
બસ, એક મિનિટ.
ચાલશે, ચાલશે.
લેજે.
ભાઈ, એક મિનિટ ઉભા રહો, ઓય.
દીપેશભાઈ.
હેલો દીપેશભાઈ.
તમે કીધું કે ચાલ, આમાંથી લેવાનું નહીં. સ્થાનીય સ્વરાજ સંસ્થાને તમે અધિકાર અપાવશો. 2025 નવેમ્બર, ઓક્ટોબર નવેમ્બરમાં ચૂંટણી છે કાઉન્સિલની અને જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની. તમે ચૂંટણીમાં જતા પહેલા આ અધિકાર કાઉન્સિલરોને, સરપંચોને, જિલ્લા પંચાયત સભ્યોને અપાવશો?
એ વાત સાચી. બાકી વાત દૂર રાખો, દૂર રાખો ને.
હા, એમ દૂરથી બોલાવશે.
વિજયભાઈએ જે પ્રશ્ન કર્યો મહત્વનો છે. દમણ દીવની જનતાને, દરેક પંચાયતોને ને સ્વરાજ્ય સંસ્થાને મજબૂત કરવાનો પ્રશ્ન છે. અમે આ સંકલ્પ પત્રમાં સ્પષ્ટ રીતે લખ્યું છે અને અમે આવનારા 2025માં લોકો પાસે નગરપાલિકા, જિલ્લા પંચાયતના સરપંચનો મત માંગતા પહેલાં આનું અમલીકરણ કરીશું અને આજે આર્થિક સત્તા ચૂંટાયેલા જનપ્રતિનિધિને આપવાની છે અને એને આપી અને પછી જ અમે લોકોની સમક્ષ જઈશું.
દીપેશભાઈ.
સૂર્યોદય યોજનામાં તમે 300 યુનિટ કીધી, એનો ખર્ચો તમે કીધું ઘરે ઘરે અમે અપાવડાવીશું, તેનો ખર્ચો સરકાર કરશે?
મફત આપશે સરકાર.
કે નહીં? સાંભળી લે, એમને મોઢે સાંભળો તો. સૂર્યોદય યોજનાનો જે ખર્ચો છે એ પબ્લિકે કરવાનો રહેશે કે પાર્ટી કરશે કે પ્રશાસન કરશે?
સૂર્યઘર યોજના એ સોલાર પ્લેટના માધ્યમથી આપણા ટેરેસ પર લગાવવાનું હોય છે અને એની ખરીદીની જે કિંમત હોય છે એ ખરીદીની કિંમતમાં સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે અને એના પછી જે 300 યુનિટ આ હાઇબ્રિડ બનાવવામાં આવશે, એક આપણે સોલરના માધ્યમથી થશે અને બીજી ઇલેક્ટ્રિક કનેક્શન બી હશે ને આ હાઇબ્રિડ થયા પછી જે યુનિટનું કન્ઝમ્પશન થશે એમાં પહેલાં 300 યુનિટને માફ કરી અને પછી બિલ આવશે.
સબસિડી 30% છે, 70% પૈસા કોણ આપશે?
સીએસઆરના માધ્યમથી અમે એનું વહન કરીશું.
ચલો, હવે આપણે પ્રશ્નોત્તરી પૂરી કરીએ.
અહીંયા એક પ્રશ્ન છે.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ બોલો.
મેડિકલ કોલેજ, મેડિકલ કોલેજ એવું તમે દર 10મા શબ્દે બોલો છો. તમને એકચ્યુઅલ મેડિકલ કોલેજની આજની સ્થિતિ ખબર છે ખરી? તેમાં નથી પૂરતા પ્રોફેસર. હમણાંનું જો છેલ્લું રિઝલ્ટ જુઓ તો 50 છોકરા ફેલ થયા છે, જસ્ટ because કે પૂરતા પ્રોફેસરો નથી. બિલ્ડિંગ બની જવાથી કોલેજ નથી ચાલતી. એની અંદર પ્રોફેસરો જોઈએ, એમાં પગાર જોઈએ, જેની અંદર સદંતર ફેલિયર રહેલું છે આ તંત્ર.
ચાલો, એની સમીક્ષા કરશું. Thank you very much.
Marwad
Sohail, please please.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે,
તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.